Surat જિલ્લાના ઉધના, પાંડેસરા, ડિંડોલી, અઠવાગેટ અને મજુરાગેટ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ. વરસાદના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તા ઉપર પાણી ભરાવાને લઈને વાહન વ્યવહારમાં અવરોધ ઊભો થયો હતો અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદની એન્ટ્રી સુરતમાં થઈ હતી. સુરતમાં વરસાદના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. Surat શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો. તો વરસાદના કારણે વાહન ચાલકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રસ્તા ઉપર પાણી ભરાવાને લઈ વાહન વ્યવહારમાં અવરોધ ઊભો થયો છે અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદનું આગમન થયું હતું. Surat જિલ્લાના ઉધના, પાંડેસરા, ડિંડોલી, અઠવાગેટ અને મજુરાગેટ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં ખાસ કરી પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. વરસાદના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજ્યમાં આગામી સાત દિવસ ભારે વરસાદ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને આગાહીના પગલે સુરતમાં વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો હતો. કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદનું આગમન થયું હતું. Surat શહેરમાં વરસાદી માહોલ છવાયો. રસ્તાઓ પણ પાણી ભરાવાના લીધે વાહન વ્યવહારમાં અવરોધ ઊભો થયો છે અને લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ભારે વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાયા હતા. ઉધના, પાંડેસરા, ડિંડોલી, અઠવાગેટ સહિતના વિસ્તારો હતા કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. Surat જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદનું આગમન થયું હતું. તરફ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, બીજી તરફ લોકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. નીચાણવાળા ખાસ કરી જે વિસ્તારો છે જ્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે, ખાસ કરી નીચાણવાળા વિસ્તારોમાં કેવી પરિસ્થિતિ? થોડી વારમાં સહયોગી સાહિસ અમારી સાથે જોડાશે. અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરી સુરતના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં વરસાદી પાણી ભરાયા છે. સહયોગી સાહિસ જોડાયા છે. સાહિસ, વરસાદનું આગમન થયું છે, સુરતમાં કેવો માહોલ?
બિલકુલ, તે ચોક્કસપણે જે રીતના વરસાદી માહોલ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. ઉધના, પાંડેસરા સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી. આગાહીના પગલે ઉધના, પાંડેસરા, ડિંડોલી, મહિધરપુરા સહિત અઠવા સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો હતો. એટલું જ નહીં પરંતુ હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદી જે માહોલ જે છે તે Surat સહિત દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. વહેલી સવારની વાત કરવામાં આવે તો વહેલી સવારે ડભોલી વિસ્તારની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી. સ્થાનિક લોકો જણાવી રહ્યા હતા કે વર્ષોથી આ હાલાકીનો સામનો કરવાનો વારો જે છે તે આવી રહ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય પ્રી મોન્સૂનના જે દાવા કરવામાં આવ્યા હતા તે દાવા પણ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા હોય તેવા નજરે પડી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ હાલ અત્યારે જે રીતના વરસાદી માહોલ જામ્યો છે, કાળા ડિબાંગ વાદળો વચ્ચે જે રીતના ઠંડક માહોલ જોવા મળી રહ્યો છે. ઉધના વિસ્તારની અંદર અત્યારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો, એટલે ચોક્કસપણે કહી શકાય કે જે રીતના વરસાદી માહોલ વચ્ચે અત્યારે ઠંડક જોવા મળી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતના પ્રી મોન્સૂનના દાવા કરવામાં આવ્યા હતા તે દાવા નીચાણવાળા વિસ્તારોની અંદર પોકળ સાબિત થયા હોય તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. સવારના જે દ્રશ્યો સામે આવ્યા હતા, લોકોને અવર જવર કરવાનો સામનો કરવાનો વારો આવ્યો હતો પાણીની અંદરથી, સાથે જ તેમની વાહનો પણ જે છે તે બંધ થઈ ગયા હતા. એટલે ચોક્કસપણે કહી શકાય કે જે રીતના વાહનો બંધ થઈ જતા હોય અને સ્થાનિક લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવતો હોય ત્યારે પ્રી મોન્સૂનના દાવા પોકળ સાબિત થતા હોય. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે તમામ જે ગટરો સાફ કરવામાં આવે અને પાણીનો તાત્કાલિક નિકાલ આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જી
કયા કયા વિસ્તાર એવા છે કે જ્યાં પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે?
બિલકુલ, તે ડભોલી વિસ્તાર હોય, વેડ રોડ વિસ્તાર હોય કે પછી સિંગણપોર સહિતનો અલગ અલગ વિસ્તાર હોય, જ્યાં અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી હતી. એટલે કે ચોક્કસપણે કહી શકાય હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદી માહોલ અત્યારે ઉધના વિસ્તારની અંદર પણ જોવા મળ્યો હતો. એટલે ચોક્કસપણે કહી શકાય કે દસ થી પંદર મિનિટ જ્યારે વરસાદ કન્ટિન્યુ પડતો હોય ત્યારે અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે. જેમ કે અઠવાલાઇન્સ ખાતે પણ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે. કતારગામ દરવાજા હોય, વેડ રોડ હોય, ડભોલી હોય, સિંગણપોર સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર જે જે ડભોલી વિસ્તારના દ્રશ્યો સામે આવ્યા હતા. હરિદર્શન સોસાયટીના ત્યાં લોકો જણાવી રહ્યા હતા કે વાહનો બંધ થઈ રહ્યા છે, વર્ષોથી આ હાલાકી પડી રહી છે, પરંતુ તંત્ર કોઈ પણ પ્રકારની કામગીરી અહીં નથી કરી રહ્યું એવું ચોક્કસપણે લોકો જણાવી રહ્યા હતા. પરંતુ જ્યારે આ વરસાદની અંદર આવા દ્રશ્યો જોવા મળતા હોય તો પછી Surat મહાનગરપાલિકાને ગ્રાઉન્ડ લેવલે ઉતરી કામગીરી કરવી જોઈએ. જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી.